તાજેતરમાં આગામી દિવસોમાં હવામાનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી હતી, જેમાં તેઓએ રાજ્યમાં ફરી વરસાદની આગાહી કરી હતી. આ બાબતે તેઓએ જણાવ્યું હતું કે માર્ચ એપ્રિલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે 8થી 17 તારીખ સુધી ગુજરાતમાં વાદળો છવાશે. ત્યારે અરબ સાગરમાં ભેજ જોવા મળનાર છે, જેના કારણે અરબી સમુદ્રમાં 13 અને 14 માર્ચ સર્ક્યુલેશન બનશે. વધુમાં તેમના જણાવ્યા મુજબ રાજ્યમાં 7 માર્ચથી ગરમીમાં વધારો થશે. આ ઉપરાંત કચ્છમાં 40 ડિગ્રી, દક્ષિણ ગુજરાતમાં 41થી 42 ડિગ્રી તાપમાન પહોંચશે. જોકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટતા ગરમીમાં ફરી ઘટાડો થશે અને આ વખતે ચોમાસું સારું રહેશે તેમ અંબાલાલે જણાવ્યું હતું. જ્યારે વરસાદની સ્થિતિને લઈને દ્વારકા જિલ્લાના માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, જેમાં 4થી 8 દરિયામાં પવનની ગતિ તેજ રહેશે તેમ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત તેઓના જણાવ્યા મુજબ દરિયામાં 45થી 50 કિમીની પવનની ગતિ રહેશે. ત્યારે તેજ પવનના કારણે દ્વારકામાં માછીમારોને તંત્ર દ્વારા સાવધાન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને માછીમારોને તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.